યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. તો મિત્રો આપણે આજ તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના, મસ્ત મજાના. આમ બહાર નીકળી જવાનું છે, ક્યાં જવાનું છે આગળ તમને ખબર પડી ગઈ છે. આમ તો ટાઇટલ ને તમે જોઈને તમને ખબર પડી ગઈ ક્યાં જવાનું છે. મારે સગીમાં જવાનું છે. સગીમાં કોની છે આગળ ખબર પડશે તમને, આગળ કોની છે. અમારા ભાઈ જો દીકરાને બધા એટલા માટે આવ્યા છે સગાઈમાં જવા માટે. તો હાલો હવે તમને રીલ કરું કોણ કામ મમ્મી પપ્પા નથી આવતા શોખી. અમારે તો મહેમાન પણ આવી ગયા, શુભમ નહીં ભાઈ જવાના છે. અમારા માસી ઘરે રહે છે ભાઈ, થોડાક થોડાક જાય છે. મયક દીકો ભદ એ પણ ત્યાર કેવું ભાઈ કાળું કરી નાખ્યું ભાઈ, બોડું બગાડી નાખ્યું. દરરોજ સારું હોય પણ આજ થોડુંક જો.
જવાનું ને ત્યારે કાળું થારું.
તો હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. અમારે દીદીને ક્યાં છે તો આમ છે હજી તો આડી બાડી પહેરે છે હજી તો, જો હાલે છે એવું કામકાજ. કે દીકુ
હાલો દોસ્તો, અમારે હગાઈમાં જવું છે
કે દીકા હગાઈમાં જવું છે અમારે હગાઈમાં.
કે
હાલો જવું છે ને દીકા? તો મિત્રો અમારે બોલેરામાં જવાનું છે, આ જવાનું છે. વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. હાલો બાય બાય, મજા આવશે તમને પણ. વાતા વરસાદ ન આવે સારું છે કે પલતા પલતા જ આવશું. હવે શું કર્યું બોલેરામાં બધું ખબર પડશે. હા બહુ તોફાન કરે છે છોકરો મારે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ જઈએ. મિત્રો અમારા દીદી પણ તૈયાર થઈ ગયા મસ્ત મજાના. હાલો ને તમે છોડો એટલે હું આવી ગયો. ખીજાય ખીજાય, ચાલો ને. હાલો મિત્રો હાલો વ્લોગમાં અમારા કાકા બહુ ખીજાય બધા ભાઈ અમારે. હાલો મિત્રો હાલો બોલે મસ્ત બેસી ગયા છે માણમાં બેઠા બધા.
હાલો બોલેરામ બેઠા છે.
આ અમારે જો ને આ મંગનો નો બે, આ મંગનો નો બે બે હોતા હોય તો હરખા ભાઈ તમે આમ હરખા બેઠા હોય જો પડી પડી નો જાવ, ધ્યાન રાખજો. આમ તો બધા બે ગયા છે અમારે. હાલો હગાઈમાં કોની જવાનું છે? કોની હગાઈ છે? જુનાગઢ પાસે જવાનું છે.
સાયકલ લઈને આટા મારી દે ઘર બાજુ.
રાત્રે પાછા આવવાનું થાય.
ઓહરો મારજે.
હવે ક્યાંય નક્કી નહીં રાત્રે ક્યારે પોગી. આ વરસાદ નડશે તો
નહીં પેલા મારા
વરસાદ માથે બાંધી
બાંધ્યું નહીં ઉપર
વાડી જાય એટલે બપોરે
દીધું હોત તો સારું હતું.
એ તો કહું.
આવશે.
હાલો ભાઈ વ્લોગમાં બી કન્ટિન્યુ. ડેડી પૂગી ગયા છે ને, હોલ્ટ આવી ગયો છે અમારે ચા પાણી પીવાનો.
ચા પાણી પીવા.
અમારે બધું નાસ્તો કરવાનો બધું આ હોલ્ટ આવ્યો છે. કા હાલો હવે ચા પાણી પીવા બધા મસ્ત આમ બેઠા છે. જો આમ ધબા ધબાટી કરા રાખો. હાલો બધું ખરીદેલું મમ્મી છે જો અમારે. અને આ શું સાફ સફાઈ હાલે છે ફુવા?
આમ જો આ
એ શું કર્યું?
કપડા ને
મિત્રો બધું દેવા મળ્યા છે. અમારા બા જો ચા પીવે છે. વાહ ભાઈ વાહ. આલ્યો સોડા લેવા મળો. હાલો ચાલો, અમારે જ્યાં પહોંચવાનું ત્યાં પહોંચી ગયા છે. બધા અંદર વી ગયા છે. અમારે બોલેરો અહીં મસ્ત પડ્યો છે. અમારે હું સબ રહ્યા છે. ઘણા ક્યાં ના બેઠા અંદર, પણ ઘડી બહાર રહેવા. ગરમી બહુ છે અત્યારે. કાં શું કેવું તારે?
શું કહેવાનું?
હવે જમવા જવું ના, થોડું શૂટ કરવું અને થોડું પ્રાઇવેસી હશે એટલે મિત્રો તમને બધું નહીં બતાવી શકું. અમે ક્યાં આવ્યા છે ક્યાં એ બધું સિક્રેટ છે મિત્રો અમારે. ભાઈ ભાઈ હે ને. હાલો હાલો, મસ્ત જો ધબધબાટી બોલાવી નાખી. અમે ખાવામાં આવી જાઓ. હા ભાઈ, જાઓ મારે જો ગુલાબ બધા આમ બેઠા છે. અમે સ્વસ્થ જો આમ આમ. ચાલો આવે મસ્ત બપોરા કરી લઈએ. ચાલો બધું ખેલ ખતમ થઈ ગયો, મામલો પતી ગયો.
હું તો તમારા વિડીયોમાં આવી જ નહીં દોસ્તો. જય માતાજી, કેમ છો બધા મજામાં?
તો અત્યારે દીદી મીદી જો અમારા અત્યારે બધું આ પ્રાઇવેસીમાં છે એટલે હું નથી કહેતો મિત્રો કાંઈ.
અત્યારે તો આ બધા હવા દીધા ખાતા તો બધા
આ બધું કેટલું પબ્લિક છે તો અમારા ભાઈ કેમ છે?
બધા નોખા નોખા હતા તો અનિલભાઈને હું કહેતી કે અનિલભાઈ અમારે જો અમારો વિડીયો ઉતારો કહો.
તો વાંધો નહીં.
ઉતારો છો?
અમારા બધા ફુવાન ફઈ બધા આવ્યા હતા.
બધા મળીને હવે નોખા પડશું અહીંથી.
હા સમજ આ જો.
જો મામા આવે તમારો બોલેરો આવે છે.
હાલો બોલેરો આવી ગયો છે. હવે ઘર ભેગા થવાનું છે. બોલેરો આવી ગયો છે. હાલો હાલો દીદી
બેન હાલો આવજો, જય માતાજી. બોલે છે કે બાપુ
મળે જ. હાલો
હાલો ને આવજો બધાની મમ્મી ને બધા રામ રામ કેજો અને કામ બામ થોડુંક થાય એટલું કરાવજો વાડી.
આવશું. હાલો કાંઈ વાંધો નહીં. આપણે તો હાથી એક જ છે ને.
આવજો, હાલો આવજો, આવજો મહેક.
કા દીકો?
હાલો કૈલાસ ભાભી,
હા
તમારા વાડી બહુ સરસ કામ કર્યું છે.
દેખાડો.
કેટલા બધા આમના વખાણ કરે કે કેવું મસ્તીનું મટીરિયલ બધું ભર્યું છે થાળી શાબાશી આપી અમે.
હા એક વાર ગયો તો હું. હાલો બોલેરો આવી ગયો, નીકળી. હાલો હાલો, પબ્લિક જો સડવા મળ્યા છે એક પછી એક. અમારા મહેક દીકો તો હે બોદા આખો દીનો હેરાન થઈ ગયું છે અમાર બટો. આનું આખું ઉતારો ભાઈ, અમારે એમ કહે છે. સડી જાવ હવે, સડી જાવ ઉપર, સડી જાવ ને હવે. આમ આમ હાલો હાલો, હવે ઘરે જવાનું છે. બોદા લઈ લો. સડી ને હું સડી જઈશ ઉપર. પેક થઈ ગયો છે બધા ભાઈને જો મળે છે અમારે.
પણ મને એમ થયું કે બીજી વાર મળી આવે અને બધા આવજો, રામ રામ કહેજો.
બીજી વાર મળવા આવ્યા છે. આ મિત્રો પ્રાઇવેસીને કારણે મેં અડધું ઉતાર્યું નથી આમાં, એવું બધું હોય.
આવજો, જાજેથી રામ રામ.
કેટલા વાગ્યા અત્યારે? કેટલા વાગ્યા
કેટલા વાગ્યા?
મિત્રો અત્યારે? કેટલા વાગ્યા તમે જો?
મને એમ કે પૈસા દેતો છે બોલ.
6 વાગ્યા, 6 વાગ્યા.
મને એમ કે પૈસા દેતો છે બોલે.
હા તો કાંઈ વાંધો નહીં, અમે તમે તો નીકળી જશો, અમે તો ક્યારે નીકળીએ કોને ખબર.
હાલો દબાવો ને કી. હાલો હાલો જવા દો જલ્દી જલ્દી.
લેને
તું બે એલા.
અત્યારે સાઈન વળાઈ ગઈ હોય હોતન.
હાલા
એ જગા જગદીશ
આય જોઈએ હમણાં આય મિત્રો.
જગદીશ કે આય જગા
આય જગા.
જગશી જગશી. તારે હા હું રામ રામ કહેજે ને તમે બધા ઘરે રામ રામ.
આઈને મળવું છે અમારે. લ્યો મળી લ્યો હવે આઈને.
આય ને તો મળે હું.
ક્યારે મળ્યા?
અરે આય તો મળ્યા મને.
તો પાછા મળવા આવે.
આય શું કરશે?
બા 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 હાલો. આ બધા મળી લ્યો.
હું બાકી છું, પાછા વળો.
અમાર ભાઈ હવે પાછા મળી લ્યો.
હાલો બધા મજામાં ને?
આવી ગયા હાલો.
બધા આવજો.
હે હું ખબર ક્યારે ઉપાડે હવે બોલે આને. હું તો પૈસા કરે. વચમાં મંદિર આવે છે નાગબાઈ નું, તો દર્શન બધા હવે જઈએ છીએ અમે નાગબાઈ ને દર્શન કરવા. તો દર્શન કરવા બધા વ્યાયો ને ગયા છે. હાલો આપણે હવે તો હાલો દર્શન કરતા હવે. મોણિયા ગામ છે, આ શ્રી નાગબાઈ નું છે કે કેનું મંદિર છે? નાગબાઈ નું છે મિત્રો. હાલો જો દર્શન કરે છે અમારા કાકા મોટા બાપુ. હાલો આપણે દર્શન કરતા આવીએ. તો મિત્રો આ નવું મંદિર મને છે નાગબાઈ માનું. જો મસ્ત મને આરસના પથ્થર તો કેવા કેવા બધા મસ્ત બેઠા છે. તો કેવડી મોટી જગ્યા છે. હું આ પહેલી વાર આવ્યો છે પણ મિત્રો હાલો હવે છે ને પ્લાન બદલો છે. આથી નાગબાઈના મસ્ત દર્શન કર્યા મોણિયા ગામ. હવે આથી હતાધાર નીકળવાનું છે. ફરવા નીકળી ગયા છે આમ તો માનો તો. હાલો આથી હતાધાર જય આપા ગીગા. હલે મગના બેજા. હાલો જવાનું જ છે. હાલો ફાઇનલ પૂછી દો તો મને કઈ ખબર નથી. આમાં કઈ નક્કી ન હોય મિત્રો. પછી પૂછી દો, પૂછ તો કરે. હતાધાર જવાનું છે કે? હા જો હતાધાર જવાનું છે ભાઈ. જો કે છે. હાલો હાલ બે હાલો ચાલો કાંઈ નહીં. જોઈ હતાધાર મિત્રો લખ્યું છે. હાલ ને ભાઈ, હાલ ને તું હવે.